હિંદુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જે ઘરમાં આ છોડ વાસ્તુશાસ્ત્રની દિશા અનુસાર લગાવવામાં આવે છે તો ત્યાં હંમેશા માટે સમૃદ્ધિનો વાસ હોય છે. એટલું જ નહીં, બધા પૂજાપાઠ અને યજ્ઞ અનુષ્ઠાનોમાં પણ તુલસીનો ઉપયોગ કરવામાં આવે છે. મુખ્ય રૂપથી વિષ્ણુજીની પૂજામાં આ પાનને વધારે મહત્વ માનવામાં આવે છે. જ્યારે વાત તુલસી સાથે જોડાયેલા વાસ્તુ નિયમોની આવે છે તો જ્યાં તેની દિશા અને તેને ઘરમાં લગાવવાનો દિવસ વધારે મહત્વપૂર્ણ હોય છે. તો વળી એ વાત પણ વિશેષ રૂપથી મહત્વ રાખે છે કે ઘરમાં કયા પ્રકારની તુલસી લગાવવી વધારે સારી હોય છે. આમ તો તુલસી ઘણા પ્રકારની હોય છે, પરંતુ ઘરમાં પૂજા અને વાસ્તુદોષને દૂર કરવા માટે અમુક વિશેષ તુલસીના છોડ લગાવવા શુભ માનવામાં આવે છે. તો ચાલો વાસ્તુ વિશેષજ્ઞ પાસેથી જાણી લઈએ કે ઘરની સમૃદ્ધિ માટે ક્યાં તુલસી ના છોડ શુભ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર માટે કઈ તુલસી શુભ છે? સામાન્ય રીતે ઘરમાં બે પ્રકારના તુલસીના છોડ લગાવવામાં આવે છે, રામા અને શ્યામા તુલસી. વાસ્તુ વિશેષજ્ઞ અનુસાર ઘર પર લગાવવા માટે સૌથી સારી તુલસી રામા ને માનવામાં આવે છે. તેને બધા તુલસીના છોડમાં સૌથી વધારે પવિત્ર માનવામાં આવે છે. રામા તુલસીનો રંગ હળવો લીલો અને તેનો સ્વાદ થોડો મીઠો હોય છે. આયુર્વેદમાં કહેવામાં આવે છે કે બધી તુલસીમાં તેનું સૌથી વધારે ઔષધીય મહત્વ છે. આ તુલસી એટલી પવિત્ર હોય છે કે તે શરીર અને મન પર ઉપચારાત્મક પ્રભાવ નાખે છે. રામા તુલસીનો છોડ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. તેને એવી રીતે એવા સ્થાન પર ના લગાવો જ્યાં કોઈના પગ પડતા હોય. તુલસીની હિન્દુઓ દ્વારા ખૂબ જ શ્રદ્ધા સાથે પૂજા કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તે ભક્તોની બધી જ બુરાઈઓથી બચાવે છે. આ છોડ વ્યક્તિને નકારાત્મક ઉર્જાથી પણ બચાવી શકે છે. ઘરમાં શ્યામા તુલસીને પણ લગાવી શકાય છે. ડાર્ક લીલા રંગની પાનવાળી તુલસીને શ્યામા તુલસી કહેવામાં આવે છે. તેનો સીધો સંબંધ અને શ્યામ રંગ ભગવાન શ્રી વિષ્ણુ સાથે મળતો માનવામાં આવે છે. તેના કારણે જ ઘરમાં શ્યામા તુલસી પણ લગાવી શકાય છે, પરંતુ પૂજાથી વધારે તેનો ઉપયોગ ઔષધીય રૂપમાં કરવો શુભ માનવામાં આવે છે. તુલસીના છોડ માટે વાસ્તુ નિયમ. હિન્દુ ધર્મમાં તુલસી એક પૂજનીય છોડ છે, જેને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ છોડ વાસ્તુ નિયમમાં સૌથી પ્રમુખ છે. તેને ઘરના આંગણામાં લગાવવામાં આવે છે. ઘરમાં આ છોડની ઉપસ્થિતિ સકારાત્મકતાને વધારો આપવા માટે જાણીતી છે. એવું માનવામાં આવે છે કે નિયમિત રૂપે તુલસીમાં જળ આપવું અને તેના મંત્રનો જાપ કરવાથી ઘરમાં હંમેશા ખુશહાલી રહે છે. તુલસીના છોડને હંમેશા ઘરની અંદર લગાવવાની સલાહ આપવામાં આવે છે. તેને ક્યારેય પણ ઘરની બહાર ના લગાવો. તુલસીના છોડના વાસ્તુ લાભ. તુલસીના છોડના વિભિન્ન ઔષધીય લાભ હોવાની સાથે તેના અનેક વાસ્તુ અને જ્યોતિષ લાભ પણ છે. માન્યતા છે કે તુલસીના છોડને ઘરમાં લગાવવાથી ભગવાન શ્રી વિષ્ણુની કૃપા હંમેશા રહે છે અને તે ઘરની આર્થિક સ્થિતિ સારી રહે છે. જ્યાં આ છોડ લાગેલો હોય છે. લગ્નજીવન સુખી બનાવવા માટે તુલસીના છોડની નિયમિત રીતે પૂજા કરવાની સલાહ આપવામાં આવે છે. આ સિવાય ઘરમાં તુલસીનો છોડ હોવાથી પરિવારમાં અપાર સુખ સમૃદ્ધિ આવે છે. પૌરાણિક અને જ્યોતિષશાસ્ત્રના માન્યતા અનુસાર જો તમે તુલસીના એક વિશેષ પ્રકારને ઘરમાં લગાવશો અને તેની દરરોજ પૂજા કરશો તો તે તમારા જીવનમાં ખુશહાલીના માર્ગ ખોલવામાં મદદ કરશે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.